હેલો, નમસ્કાર મિત્રો, Knowledge increase YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, જે દિવસે ને દિવસે મિત્રો જે ફોરેસ્ટ ભરતી બાબતની મિત્રો જે રિઝલ્ટ તેમાં આવવાનું છે તે મિત્રો દિવસે ને દિવસે ખૂબ જ મિત્રો લંબાતું જાય છે અને જે ફાઇનલ પરિણામ મિત્રો હાલ મિત્રો ફરી એકવાર જે હસમુખ પટેલ સાહેબ દ્વારા ટ્વીટ કરી છે કે એકત્રીસ જુલાઈ સુધીમાં જે મોડામાં મોડું જે જિલ્લા વાઇઝ, કેટેગરી વાઇઝ જે આઠ ગણાનું ઉમેદવારનું લિસ્ટ મિત્રો જાહેર કરવામાં આવશે. તો આ ભરતી મિત્રો ક્યાંક ને ક્યાંક અટવાઈ છે, હજુ ફાઇનલ પરિણામ મળ્યું નથી, હજુ નોર્મલાઇઝેશન સિસ્ટમ આ તે બધું મિત્રો બાકી છે, ગ્રાઉન્ડ પર આવવાનું છે, ઓક્ટોબર અને નવેમ્બરમાં સંભાવના છે મિત્રો. તો આજના વિડીયોમાં આપણે જે વાત કરીશું, જે ટ્વીટ પરથી જે આપણને ખ્યાલ આવી જાય કે કઈ રીતનું મિત્રો આમાં છે. તો આપણે વાત કરીએ એટલે કે પહેલાં આપણે વાત કરીએ જે ઓનલાઈન પરીક્ષામાં જે કેમ મિત્રો જે સમય મિત્રો લંબાયો. તો આપણે વાત કરીએ કે જ્યારે ઓનલાઈન પરીક્ષા જ્યારે લેવાનું થઈ તો જે એજન્સી આપણે વાત કરીએ જે ટીસીએસ કંપનીના સાહેબ દ્વારા ખૂબ જ વખાણ કરેલા અને એમ કહેતા કે સમયનો ખૂબ જ બચાવ થશે, પણ માહોલ મિત્રો અહીંયા આપણે જોઈએ તો કંઈક અલગ જ છે મિત્રો. આશરે બે વર્ષ જેવા મિત્રો થવા જઈ ગયા. તો ફોરેસ્ટ ભરતી પર આપણે એક નજર મારી લઈએ મિત્રો કે શું છે કે જાહેરાતની તારીખ ક્યારે આવી હતી. તો વીસ દસ બે હજાર બાવીસના રોજ જે નોટિફિકેશન દ્વારા જે જાહેરાત કરવામાં આવી. ત્યારબાદ પ્રાથમિક પરીક્ષાની વાત કરી લઈએ તો આઠ બે બે હજાર ચોવીસથી જે ઓનલાઈન એક્ઝામ શરૂ થઈ તે મિત્રો સત્યાવીસ બે બે હજાર ચોવીસ જે જુદી જુદી શિફ્ટોમાં મિત્રો ઓનલાઈન જે કોમ્પ્યુટર દ્વારા જે પ્રથમવાર જે પરીક્ષા યોજાઈ. તો આની વાત કરીએ પ્રોવિઝનલ આન્સર કી ક્યારે આવી મિત્રો, આપણે જોઈએ તો સાત ત્રણના રોજ પ્રોવિઝનલ આન્સર કી આવી મિત્રો. ત્યારબાદ ફરી બે મહિના થઈ ગયા એમાં ફાઇનલ આન્સર કી આવતા મિત્રો આ સમય મિત્રો જોઈ શકો છો કે પ્રોવિઝનલ આન્સર કી અને ફાઇનલ આન્સર કી વચ્ચેનો જે સમયગાળો મિત્રો કેટલો રહ્યો. તો આ છે ઓનલાઈન પરીક્ષા મિત્રો, ખૂબ જ અલગ અલગ શિફ્ટોમાં મિત્રો ઘણા ક્વેરી મિત્રો આવી, આ ઘણા પ્રશ્નમાં ભૂલ આવી, જવાબમાં આવી મિત્રો, જોડણીમાં પણ ઘણી ભૂલો આવી મિત્રો, કેમ કે ટ્રાન્સલેટ કરેલા પેપર હતા મિત્રો. ત્યારબાદ રિવાઇઝ આન્સર કી એ ક્યારે આવી તો ફરી એક મહિનાની તારીખ લંબાઈ સાત છ બે હજાર ચોવીસ. રી રિવાઇઝ ફાઇનલ આન્સર કી ફરી ક્યારે આવી તો પંદરસો પંદર સાત બે હજાર ચોવીસના રોજ આવી. તો મિત્રો આપણે અહીંયા વાત કરીએ કે જે ચાર મહિના તો મિત્રો ફક્ત ને ફક્ત આન્સર કી સુધારવામાં જ મિત્રો જતા રહ્યા છે. પ્રોવિઝનલથી જે ફાઇનલ આન્સર કી હજુ પણ એમાં પાંત્રીસ જેટલા ઓબ્જેક્શન મિત્રો જોવા મળે. તો આપ જોઈ શકો છો આ ભરતીમાં ઓનલાઈન પરીક્ષામાં ખૂબ જ સમય મિત્રો જઈ રહ્યો છે. ઘણા મિત્રો જે બે વર્ષથી ફિઝિકલ પણ તૈયારી કરી રહ્યા છે જે રિટર્ન એક્ઝામની સાથે હજુ પણ ગ્રાઉન્ડ ઓક્ટોબર નવેમ્બરમાં આવવાની જે સંભાવના મિત્રો આપણે જોઈએ છે, પણ હજી પણ તેમાં આપણે વાંધા જોયા, શું કેટલા વાંધા છે, શું છે ટ્વીટ. હવે સાહેબની આપણે ટ્વીટ જોઈશું કે બીટગાર્ડના પરિણામમાં હજુ થઈ શકે છે વિલંબ. આ પહેલાં દીપક રાજાણી સાહેબ દ્વારા જે ટ્વીટ કરવામાં આવ્યું ત્યારબાદ ફાઇનલ આન્સર કી જાહેર થયા પછી પણ પાંત્રીસ સવાલો સામે ઊભા થાય છે ઓબ્જેક્શન. હમણાં આપણે વાત કરી કે ફાઇનલ આન્સર કી આવી ગઈ, ત્યારબાદ તેમાં પણ પાંત્રીસ સવાલો સામે ઊભા થાય છે. ઘણા શિફ્ટમાં ઘણા પ્રશ્નો રદ કરવામાં આવ્યા, ઘણી શિફ્ટોમાં જે બેથી વધુ જવાબ હોય તે ડિક્લેર કરવામાં આવ્યા ફાઇનલ આન્સર કીમાં.
ત્યારબાદ પરીક્ષા લેનાર કંપનીની ગોકળગાયની ગતિની માફક કામ કરવાની પદ્ધતિ. તો આપણે વાત કરીએ કે જે ટીસીએસ કંપની દ્વારા જે ઓનલાઈન પરીક્ષા લેવામાં આવી તેમને કામ સોંપેલું હતું, તો તેમની સ્પીડ જ જે પરીક્ષા બાબતની ખૂબ જ ગોકળગાય એટલે એકદમ ધીમે ધીમે જે તેઓ કામ કરે છે અને ઉમેદવારોના હિતમાં મિત્રો પરિણામ ખૂબ જ લંબાયું છે અને પરિણામમાં સતત થઈ રહ્યો છે વિલંબ. તો આ હતી ઓનલાઈન પરીક્ષા હતી, તો એમાં ખૂબ જ સમયનો વ્યર્થ થઈ ગયો છે મિત્રો, નાણાં પણ ખર્ચાઈ ગયા છે ઓફલાઈનની જેમ જ મિત્રો. અને જે જે તે ભરતીનો સમયગાળો મિત્રો બે વર્ષ સુધી જવા થઈ ગયો છે અને હજુ ફાઇનલ ઓર્ડર ક્યારે આપશે તે પણ આપણે જોવાનું રહેશે, કેમ કે ફોરેસ્ટ ભરતીમાં ઓક્ટોબર નવેમ્બરમાં ગ્રાઉન્ડ હોય છે. ત્યારબાદ એમાં વાત કરીએ ગ્રાઉન્ડમાં કેટલા પાસ થયા અને અમુક જિલ્લામાં કદાચ રાઉન્ડ પડે તો ભરતી ક્યારે પતે મિત્રો, બે અઢી વર્ષ જતા રહે. ત્યારબાદ વોકિંગ ટેસ્ટ પણ હોય છે, પછી ફાઇનલ જે આપણે નિમણૂક તેમને આપવામાં આવે છે મિત્રો. તો આથી મિત્રો રાજાણી સાહેબની ટ્વીટ. ત્યારબાદ આપણે વાત કરી લઈએ કે હસમુખ પટેલ સાહેબ જે ગૌણ સેવા પસંદગી મંડળના ચેરમેન અશોક હસમુખ પટેલ સાહેબે શું કહ્યું? તો ઉમેદવાર મિત્રો ફોરેસ્ટ ગાર્ડનો જિલ્લા પ્રમાણેની કેટેગરી અને મહિલા માટેની નિયત જગ્યાઓ પ્રમાણે આઠ ગણા ઉમેદવારોનું લિસ્ટ મોડામાં મોડું એકત્રીસ જુલાઈ, એટલે હજુ પણ તેઓએ રાહ જોડાઈ છે, એકત્રીસ જુલાઈ સુધીની કીધું છે. એકત્રીસ જુલાઈ વહેલા થઈ શકે છે, વેબસાઇટ પર મૂકવામાં આવશે પરિણામ, એટલે એકત્રીસ તારીખની આજુબાજુ પરિણામ જાહેર કરી દેવામાં આવશે. મોડામાં મોડું કીધું છે મિત્રો, એટલે વહેલું પણ આવવાની શક્યતા છે, પણ મોડામાં મોડું એકત્રીસ જુલાઈ થઈ શકે છે મિત્રો. અને વેબસાઇટ પર મૂકવામાં આવશે પરિણામ અને સારી કસોટીને વાત કરીએ તો ઓક્ટોબર નવેમ્બર સુધીમાં આવી જશે, કેમ કે ફરી મિત્રો પછી એના પછી વાત કરીએ તો આપણે જે ચોમાસું પત્યું તો હસમુખ પટેલ સાહેબ જે પોલીસ ભરતી બોર્ડના જે તેમને પણ કહ્યું છે કે પોલીસ ભરતીનું જે ગ્રાઉન્ડ પણ ચાલુ થઈ જશે ચોમાસા પછી, એટલે જેમ મને એમ ફોરેસ્ટનું ગ્રાઉન્ડ વહેલું આવે તેવી શક્યતા છે મિત્રો. તો આથી આપણે આજના વિડીયોમાં વાત કરીએ ફોરેસ્ટ ભરતીની બાબતને. હજુ પણ આપણે વાત કરી લઈએ કે ઓબ્જેક્શન સાથે ઘણા મિત્રોને પ્રશ્ન હશે કે શું થઈ ગયું છે મિત્રો. તો તેમાં આપણે વાત કરીએ કે આ નોર્મલાઇઝેશનવાળી સિસ્ટમ ચાલુમાં નીકળી ગઈ કે શું, નોર્મલાઇઝેશનની વાત ક્યાંય ન આવી, પાંત્રીસ પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયા. તો આ પહેલાં રાજાણી સાહેબનું ટ્વીટ આવ્યું. ત્યારબાદ આપણે વાત કરીએ કે રાજાણી સાહેબ દ્વારા ટ્વીટ હસમુખ પટેલ સાહેબ દ્વારા કહેવામાં આવ્યું કે આઠ ગણા ઉમેદવારોનું લિસ્ટ અને જે મેરિટની વાત કરીએ આપણે આઠ ગણા ઉમેદવારોની જે રિઝલ્ટ મેરિટ સાથે કેટેગરીઝ જાહેર કરવામાં આવશે, પણ આમાં નોર્મલાઇઝેશનવાળી સિસ્ટમની કોઈ વાત તેમને કરી નહીં અને નોર્મલાઇઝેશનની વાત ક્યાંય ન આવી તેમાં, અને પાંત્રીસ પ્રશ્ન પણ સોલ્વ થઈ ગયા. જે રાજાણી સાહેબે કીધું હતું કે પાંત્રીસ પ્રશ્નમાં હજુ ઓબ્જેક્શન જોવા મળશે. તો આ બધા ઘણા બધા જે પ્રશ્નો આપણને અહીંયા જોવા મળ્યા. ફરી કોઈ અપડેટ હશે તો આપણી ચેનલ પર નિયમિત રીતે મૂકતા રહીશું. ફરી મળીશું નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત. આભાર મિત્રો.